Hello friends, welcome to Srisri food. આજે આપણે બનાવીશું મસાલેદાર થેપલા. આ થેપલા ઠંડા હોવા છતાં પણ ખાવાની ખૂબ જ મજા આવે તેવા બને છે. તો ચાલો મસાલેદાર થેપલા બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે અહીંયા મેં એક પેન લીધેલું છે. પેનની અંદર બે ટેબલસ્પૂન તેલ લઈશું. તેલને થોડું ગરમ થવા દઈએ. તેલ થોડું ગરમ થાય એટલે વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરીશું. સાથે જ અડધી ચમચી જેટલો અજમો લઈશું. અજમો તમને જે રીતે ભાવે એ રીતે તમે લઈ શકો. સફેદ તલ લઈશું એક ચમચી, વન ફોર ટીસ્પૂન હળદર ઉમેરીશું. હવે એક કપ મેથીની ભાજી આ રીતે ઝીણી સમારી અને ધોઈને લીધેલી છે તે ઉમેરી દઈએ. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ. ભાજીને આપણે આ રીતે ધીમા ગેસ ઉપર બે મિનિટ માટે સાતળી લઈશું. થેપલામાં આ રીતે મેથી સાતળીને નાખવાથી થેપલાનો સ્વાદ વધારે સરસ આવે છે. તો તમે પણ એકવાર આ રીતે થેપલા બનાવજો, બહુ જ સ્વાદિષ્ટ બને છે. હવે તમે જોઈ શકશો આપણી મેથી છે તે સરસ સતળાઈ ગઈ છે. હવે તેને પણ આપણે નીચે ઉતારી ઠંડુ કરી લઈશું. તો સૌથી પહેલાં આપણે એક કપ ઘઉંનો ઝીણો લોટ લઈશું. જે આપણે રોટલી બનાવીએ તે લોટ જ લેવાનો છે. હવે તેની અંદર આપણે મેથીનું જે મિશ્રણ રેડી કરેલું છે તે ઉમેરી દઈશું. સાથે જ આપણે આદુ મરચાંની પેસ્ટ લઈશું. તમે લસણ ખાતા હોય તો લસણની પેસ્ટ પણ લઈ શકો છો. કોથમીર ઉમેરીશું. કોથમીરને ધોઈને ઝીણી સમારીને લીધેલી છે. થોડું લાલ મરચું પાવડર ઉમેરીશું. તમને જે રીતે તીખાશ ભાવે એ રીતે તમે લઈ શકો. આપણે મરચાંની પેસ્ટ પણ લીધેલી છે તો એ રીતે તમારે લેવાનું રહેશે. હળદર ઉમેરીશું થોડી, એક ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે નમક લઈશું, બે ચમચી દહીં ઉમેરીશું. હવે બધું જ હાથથી મિક્સ કરી લઈએ. આની અંદર આપણે મેથી સાતળીને નાખેલી છે તો મોણ નાખવાની જરૂર નથી. બધું જ બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણને જરૂર લાગે એ રીતે આપણે પાણી નાખતા લોટ બાંધીશું. આ થેપલાનો લોટ પણ આપણે સોફ્ટ બાંધીને રેડી કરવાનો છે, તો તૈયાર કરી લઈએ. હવે આપણે મસાલેદાર થેપલાનો લોટ પણ બંધાઈને તૈયાર છે. તેમાં આપણે એક ચમચી ઉપર તેલ નાખીશું અને લોટને સારી રીતે મસળી લઈએ. હવે આ લોટને પણ આપણે ઢાંકીને રેસ્ટ આપીશું. લોટને રેસ્ટ આપ્યા બાદ થોડો મસળી લેવો, જેથી એકદમ સોફ્ટ થઈ જશે. ત્યારબાદ તેમાંથી લુવો લઈ અને કોરો લોટ ડસ્ટ કરી અને થેપલાને વણી લઈશું. તો તમે જોઈ શકશો મસાલેદાર થેપલું પણ સરસ વણાઈને તૈયાર છે. તેની પણ આપણે આ રીતની થિકનેસ રાખીશું. તો આ જ રીતે હું તીખા થેપલા પણ વણીને તૈયાર કરી લઈશ.
અત્યારે આ તીખા થેપલાનો મસાલો આપણે વઘારીને મેથીનો બનાવેલો છે. તમે ડાયરેક્ટ મેથી લોટમાં ઉમેરીને પણ બનાવી શકો છો, પણ આ રીતે બનાવશો તો ટેસ્ટ વધારે સારો આવશે. તો આ જ રીતે હું બાકીના બધા જ થેપલા વણીને તૈયાર કરી લઈશ. હવે થેપલા શેકવા માટે મેં આ રીતે તવી લીધેલી છે. તવીને આપણે થોડી ગરમ થવા દઈશું. આ થેપલાને તમે ઘીમાં અથવા તો તેલમાં શેકીને તૈયાર કરી શકો છો. તવીને આપણે થોડી ઘીથી ગ્રીસ કરી લઈએ. હવે થેપલું મૂકીશું. આપણે તીખા થેપલા પણ શેકીને તૈયાર કરવાના છે. નીચેથી થોડું શેકાય એટલે પલટાવી લઈશું. ઘી લગાવી દઈએ, ફરી પલટાવી લઈએ. તો આ રીતે મેં મસાલેદાર થેપલું એક શેકીને પણ તૈયાર કરી લીધેલું છે. એ જ રીતે આપણે બીજા બધા શેકીને તૈયાર કરીશું. તો તૈયાર કરી લઈએ. હવે તમે જોઈ શકશો, અહીંયા મેં મસાલેદાર થેપલા બનાવીને તૈયાર કરી લીધેલા છે. આ થેપલાને તમે બેથી ત્રણ દિવસ માટે સ્ટોર કરી શકો છો અથવા તો મુસાફરીમાં પણ લઈ જઈ શકો છો. અત્યારે મેં થેપલા સાથે ખાઈ શકાય તેવી બટેટાની સૂકી ભાજી લીધેલી છે, સાથે જ દહીં, મેથિયા મરચાં અને લસણનું અથાણું સર્વ કરેલું છે. અત્યારે મેં એકલું દહીં લીધેલું છે, તમે રાયતું પણ લઈ શકો છો. રાયતાની રેસીપી પણ મારી ચેનલ પર આપેલી જ છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ મસાલેદાર થેપલા જરૂરથી બનાવજો. ત્યારબાદ કમેન્ટ કરીને મને જરૂરથી જણાવશો કે તમને આજની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.